નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાથી પીર ભડીયાદ જવા બુખારી દાદાના નિશાનો રવાના થયા, કોમી એકતાના દર્શન થયા. તારીખ 8/1/2025ને બુધવારે સાંજે 5 વાગે મળેલી માહિતી અનુસાર ધોળકા ખાતે જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ પીર હઝરત શાહ દાદાની દરગાહ ખાતે મંગળવારે રાત્રિ રોકાણ બાદ આજે બુધવારે બુખારી દાદાના નિશાનો પીર ભડીયાદ જવા રવાના થયા હતા. ત્યારે રસ્તામાં ઠેર ઠેર નિશાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોળકાના દલિત વિસ્તારમાં સોનાર કુઈમાંથી બુખારી દાદાના નિશાન સાથેનું જુલુસ નીકળ્યું હતું, જેમાં હરીશભાઈ પરમાર, પ્રવીણભાઈ જાદવ, ગુણવંતભાઈ રાઠોડ સહિત દલિત સમાજના આગેવાનો જોડાયા હતા. આ જુલુસ મલાવ તળાવ પાસે બુખારી દાદાના અન્ય નિશાનો સાથે સામેલ થયા હતા. ભોપલા મસ્જિદ પાસે ધોળકા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બુખારી દાદાના નિશાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસ અગ્રણીઓ અયુબખાન પઠાણ, વિક્રમસિંહ વાઘેલા, મુસ્તનભાઈ લાટીવાલા, મુનાફભાઈ રાધનપુરી, હિનાબેન મકવાણા, ધર્મિષ્ઠાબેન ચૌહાણ, વહીદાબેન પાનારા, ફિરોઝ ખાન પઠાણ, મનસુખ ખાન તાલુકદાર, મોબિન મોમીન, અનવરભાઈ મોમીન, બાવલભાઈ ખંડવી, ગુણવંતભાઈ રાઠોડ, ભાર્ગવભાઈ અમીન, ઇસ્માઇલભાઈ ઘાંચી, ઇસ્માઇલભાઈ રાધનપુરી, બસીરભાઈ રાધનપુરી, અહેમદ હુસેન પૈચા, જગદીશભાઈ મકવાણા હાજર રહ્યા હતા. પીરઝાદા વાડ ખાતે ધોળકા અંજુમન નવજવાન સંસ્થાના પ્રમુખ વસીદ હૈરર પીરઝાદા તથા તેમના પરિવારજનો ઉપરાંત ઇકબાલ બાપુ અને તેના પરિવારજનો તથા વિલાયત ખાન પઠાણ અને તેમના પરિવારજનો દ્વારા બુખારી દાદાના નિશાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પશુ દવાખાના નજીકના વિસામા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા તથા કલીકુંડના યુવા સામાજિક કાર્યકર આર્યન રજોડા દ્વારા બુખારી દાદાના નિશાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં હિન્દુ સમાજના લોકોએ બુખારી દાદાના નિશાનોના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચીખલી તળાવ ખાતે બુખારી દાદાના છેલ્લે ઉર્સ મેળો ભરાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. દાદાના નિશાનો અહીંથી ભડિયાદ તરફ રવાના થયા ત્યારે તેમની રવાનગી વેળા લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધોળકા ટાઉન પોલીસ દ્વારા જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Gujarat20 News, Dholka.
આજ રોજ મહેમૂદ શાહ બુખારી બાવા ભડિયાદ મેદની જે નિશાનો અહીં ધોળકાથી જાય છે, તો આજ રોજ અહીંયા ભોપલા મસ્જિદ પાસે ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ અને ધોળકા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી નિશાનનું, પગપાળા મેદનીનું અને નિશાનની અંદર ભડિયાદ પીરના મુજાવરનું ધામધૂમથી સ્વાગત કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ એક કોમી એકતાનું ઉદાહરણ ધોળકા શહેરમાં પૂરું પડે અને તમામ કોંગ્રેસી આગેવાનો, હિન્દુ મુસ્લિમ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડેલ છે.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.